વડોદરામાં ટ્રિમ ટ્રીસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રીમ ટ્રીસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ 19 મે 2025ના રોજ બીજી પટેલ ફાર્મ, વુડા ચાર રસ્તા પાસે, ન્યૂ અલકાપુરી પોલીસ ચોકી સામે, લક્ષ્મીપુરા ગોત્રી રોડ ખાતે એક ભવ્ય સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં માતા પિતાની છત્રછાયા ગુમાવનાર તથા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોની 35 દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાશે. ટ્રસ્ટના ઋત્વિક પુરોહિત અને તેમની ટીમ આ દીકરીઓના ભાઈ બનીને કન્યાદાનનો પવિત્ર અવસર પ્રાપ્ત કરશે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય ગરીબ પરિવારો પર લગ્નના આર્થિક બોજને હળવો કરવાનો છે, જેથી આ પરિવારોને આર્થિક રીતે સહાય મળી શકે. આ કાર્યક્રમની વિશેષતા એ છે કે કન્યાદાનની સાથે સાથે 10,000થી વધુ લોકો અંગદાનનો સંકલ્પ લેશે. આ રીતે એક જ મંચ પર કન્યાદાન અને અંગદાન જેવા બે મહત્વપૂર્ણ સામાજિક કાર્યોનો સમન્વય થશે, જે સમાજ માટે પ્રેરણાદાયી ઉદાહરણ બનશે. આ કાર્યક્રમમાં દેશની સેનાના અદમ્ય શૌર્ય અને સાહસને પણ બિરદાવવામાં આવશે. આ રીતે સામાજિક સેવા ઉપરાંત રાષ્ટ્રભક્તિનો સંદેશ પણ આ કાર્યક્રમમાં આપવામાં આવશે.
ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા કંઈક ને કંઈક અલગ કરતું આવ્યું છે, ત્યારે આજરોજ Vadodara ને લોકો સંસ્કારી નગરી સાથે તો ઓળખે જ છે, પણ આજે Vadodara ને એક દીકરીના પિયર તરીકે પણ ઓળખશે. આજે અમારા દ્વારા, ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 34 દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે કન્યાદાન સાથે અંગદાનનો મહાસંકલ્પ અમારી સંસ્થા દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં 6000 ફોર્મ Vadodara ના સામાજિક લોકો તથા અલગ અલગ સંસ્થાઓ, જેમ કે લાયન્સ ક્લબ છે, પછી આપણે રોટરી ક્લબ છે, પછી આપણે અલગ અલગ સોસાયટીના પ્રમુખ છે, એ બધાએ ભરીને અમને આપ્યા છે અને 4000 ફોર્મ અહીંયા અમારા દ્વારા ભરાશે અને એને લઈને 10,000 ફોર્મ ભરીને એક મહાસંકલ્પ થાય. અંગદાન એટલે એવું નથી કે અહીંયા ફોર્મ ભર્યા પછી અંગ આપી જ દેવાનું છે. આ એક મહાસંકલ્પ છે, જેનાથી લોકોમાં કન્યાદાન સાથે અંગદાનનો પણ એક અવેરનેસ થાય એવો અમારો એક ટ્રાય છે ને જેમાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનથી પ્રેસિડેન્ટ અશ્વિનભાઈ ત્રિવેદી પણ આવ્યા છે અને એમના દ્વારા સંસ્થાને આ સર્ટિફિકેટ આપવામાં આવશે.
અંગદાનનો વિચાર કેવી રીતે આવ્યો? તમે સમૂહ લગ્ન કરો છો, પણ અંગદાનનો વિચાર કેવી રીતે આવ્યો?
તમને મેં કીધું કે સંસ્થા અમારી દર વખતે કંઈક ને કંઈક નવું કરે છે, તો કન્યાદાન સાથે અંગદાન, જીવનમાં દાન શબ્દ જે આવતો હોય છે ને, એ કંઈક ને કંઈક આપણાને આપતું જતું હોય છે. તો આ સમૂહ લગ્ન સાથે સાથે આપણે શહેરના ઘણા પણ લોકોને મદદરૂપ કેમ ના થઈએ, એવી અમારી સંસ્થાના વિચારને સાર્થક કરવા.
કેમ્પેઇન બી
જી હા, અત્યારે આપણે જોયું હશે કે ભાઈ, ઓપરેશન સિંદૂર સમગ્ર વિશ્વમાં તહેલકો મચાયો છે, ત્યારે અમારા દ્વારા અહીંયા જોડાયેલ તમામ લોકો ઓપરેશન સિંદૂર દ્વારા એક નારી શક્તિને, નરેન્દ્ર મોદી સાહેબની વિચારધારાને આગળ વધારવા માટે અહીંયા સાઇન કેમ્પેન રાખ્યું છે અને ઘણા બધા લોકો એમાં જોડાયા છે.
બીજું એક ખાસ તો એ છે કે સમૂહ લગ્ન થયા પછી તમે બહેનોના ઘરે વાર તહેવારે પણ જાઓ છો.
તમને એક સાચી વસ્તુ કહું કે લોકોની રક્ષાબંધન કદાચ એક દિવસ ચાલતી હશે, મારી રક્ષાબંધન એક મહિનો ચાલે છે. આ તમામ દીકરીઓ મને પોતાનો ભાઈ માનીને હું એમની સાથે જોડાતો હોઉં છું અને એમના ઘરની નાનામાંથી નાની વસ્તુ માટે તેઓ મને દરેક જગ્યાએ જ્યાં પણ યાદ કરે છે ત્યાં હું ઊભો રહું છું. એટલે આ બધી છોકરીઓ એને હું મારી પોતાની બહેન માનું છું અને મારી સંસ્થા એમ લીધો છે કે આવનારા સમયમાં અમે ટોટલ 5000 દીકરીઓનો ભાઈ બનીને ઋત્વિક પુરોહિત એમનું કન્યાદાન કરશે અને કન્યાદાનની સાથે આવા આવા સેવાકીય કાર્યક્રમ પણ કરશે.